દાદા ગામનું ઘર બંધ કરી રહેવા આવવાના છે આવો કાગળ મળ્યો ત્યારથી જ ઘરમાં અણગમાનું વાદળ છવાઈ ગયું. મુંબઈનું સાંકડું ઘર, ટૂંકો પગાર, મમ્મી, પપ્પા અને ચાર છોકરા, એમાં વળી એકનો વધારો? આમેય ઘરડું માણસ કચકચ્યું ખરું. આ ઘરમાં એમ પણ જાત જાતની રામાયણો હતી. નંબર એક, સવારના વહેલા ઉઠી પાણી ભરવું. નંબર બે, કમલેશને વાંચવા બેસાડવો. નંબર ત્રણ, વાસંતી અને અખિલને દરેક સિનેમા જવા જતા અટકાવવાનું. વાન રામાયણ તો ઘણી બધી ગણાવી શકાય તેમ હતું. એક નાનકડી કાળી બેગ ને કુંજો લઈ દાદા ઘરમાં આવ્યા ત્યારે હસતે મુખે આવો કહેવાની કોઈની ઈચ્છા ન થઈ. રમાબહેન રોજ સવારે પાંચ વાગે પાણી ભરવા ઉઠતા. ત્યાર પછી કામની દોડાદોડી, છોકરાઓ સાથે લડવામાં, પડોશીઓ સાથે ગપ્પા મારવામાં દિવસ ક્યાં દોડી જતો તે સમજાતો નહીં. છોકરાઓ મોટા હતા. કેટલું કામ માટે માને અકળાવવું પડે છે તે સમજતા, પણ માને મદદ કરવાનું કોઈને સૂઝતું નહીં. આવ્યા પછી બે ત્રણ દિવસે દાદાએ કહ્યું, રમા, કાલથી સવારે પાણી ભરવા હું ને કમલેશ ઉઠીશું, તમે ન ઉઠતા. રમાબહેન ખડખડાટ હસી પડ્યા. જન્મારામાં શેક્યો પાપડે ભાંગવા ઊભા ન થનારા છોકરા ઘરકામ કરશે? બીજે દિવસે સવારે દાદા પાંચ વાગે ઉઠ્યા. ચંડીપાઠના શ્લોકો ગણગણતા એમણે કમલેશને ઉઠાડ્યો, પણ એ તો પડખું ફરી સૂઈ ગયો. કંઈ નહીં દીકરા, રોજ ક્યાં છટકવાનો છે, એવું વિચારતા દાદાએ એકલે હાથે પાણી ભર્યું. સાંજે વાસંતી બહેનપણીઓ સાથે ચોપાટી ફરવા જતી હતી. દાદાએ હાક મારી એને પાછી બોલાવી. તે શાકની ઝોળી હાથમાં પકડાવી. વાસંતી ચીસ પાડી ઉઠી, હું શાક લાવું? મને તો શરમ આવે. ઝોળી ત્યાં જ મૂકી એ ચાલી ગઈ. દાદાએ નીલિમાને વાંચવાની, અખિલને સિનેમા ન જોવાની શિખામણ આપી. છોકરાઓના મગજ બગડ્યા. આખો દિવસ અમારી પાછળ કટકટ. પપ્પાએ ઠીક અમારે માથે સાલ ઠોકી બેસાડ્યું છે. કમલેશ, લોટરીનું પરિણામ બહાર પડ્યું કે? દાદાએ પૂછ્યું. કેમ દાદાજી, તમે લોટરી લગાવી છે કે શું? નીલિમાએ પૂછ્યું. લોટરી મેં લગાવી છે, પણ નસીબ તમારા બધાના છે હોં. મેં ટિકિટો લેતી વખતે મારા ભગવાનને પ્રાર્થના કરી હતી કે જો ઇનામ મળશે તો ચાર છોકરાઓને મરતી વખતે આપતો જઈશ, દાદાએ કહ્યું. ત્યાં સુધીમાં કમલેશે દાદાની ચાર ટિકિટો લઈ નંબર સરખાવવા માંડ્યા ને અચાનક એના મોંમાંથી ચીસ નીકળી ગઈ, પાંચ લાખ! કમલેશ દાદાને વળગી નાચવા લાગ્યો.
સૂકા ઘાસમાં આગ પ્રસરે તેમ ઘરમાં, પડોશમાં વાત ફેલાઈ ગઈ. દાદાની પ્રતિષ્ઠા, પદ ને સન્માન જોત જોતામાં વધી ગયા. ચારે છોકરાઓ દાદાની જોડે જઈ દાદાના નામનું બેંકમાં ખાતું ખોલાવી આવ્યા. પચાસ હજારનો ચેક મુકાઈ ગયો. સાધારણ મધ્યમ વર્ગના કુટુંબ માટે પાંચ લાખની રકમ આકાશમાંના સૂર્ય જેવી તેજસ્વી અને જીવનદાતા હતી. હવા બદલાઈ ગઈ, માણસો બદલાઈ ગયા, દાદા ન બદલાયા. ઉલટાના એ વધારે ગંભીર અને ઉદાસ લાગતા હતા. હવે કમલેશ દાદાની સાથે પાણી ભરવા ઉઠતો. દાદા પાણી ભરતા ને એને વાંચવા બેસાડતા. દાદાને પૈસે આગળ ભણવા માટે અમેરિકા જવાના એ સપના જોતો થઈ ગયો. અંગ્રેજી એકાઉન્ટન્સીની કમ્પ્લેનો ગોખતો ગોખતો કમલેશ ધીરે ધીરે પોતાના અભ્યાસમાં સ્થિર થવા માંડ્યો. રમાબહેને કહ્યું, દાદાજી, તમે આ ઉંમરે પાણી ન ભરશો. હવે તો હું એક ઘાટી રાખી લઈશ. પણ દાદાએ ડોકું ધૂણાવ્યું, ના રે બેટા, મારે કોઈ નોકરની જરૂર નથી. આ આપણું શરીર એક ખેતર જેવું છે. જેમ ખેડીએ તેમ ઝાઝું વળતર આપે. એને નકામું પડ્યું રહેવા દઈએ તો માહિયા થોર ઉગે. દાદા કંજૂસ હતા. કોઈને એમણે પાઈ પરખાવી ન હતી. ઉલટું પોતે કંઈક નોકરી કરતા હોય તેવું લાગ્યું. તેઓ ક્યાં જતા એની કોઈને ખબર ન હતી. સવારે પાઠ પૂજા કરી અગિયાર વાગ્યે જમીને તેઓ ચાલ્યા જતા. સાંજના છ વાગ્યે ઘેર પાછા ફરતા. પાછા આવતા ત્યારે બીજા દિવસનું તાજું લીલું શાક ને છોકરાઓ માટે થોડા ફળ લાવતા. રમાબહેને સુરેશભાઈના કાનમાં ગુસપુસ કરવા કહ્યું, કંઈક ધંધામાં પૈસા રોક્યા લાગે છે, પણ ખબર નથી પડવા દેતા. દાદાએ પૈસાનું શું કર્યું એની કોઈને ખબર નહોતી પડી. પણ ઘરના નાના મોટા સૌ સમજી ગયા કે દાદાને વહાલા થવું હોય તો કામ કરી પૈસા રળી ઉદ્યોગી માણસો થવું પડશે. એકવાર અખિલ સિનેમાની લાઈનમાં ઊભેલો. ક્યારે દાદા આવ્યા ને ક્યારે એની બાજુમાં ઊભા રહી ગયા તેની ખબર ન પડી. ખબર પડી ત્યારે લજવાયો, ગુસ્સે થયો. તે સાંજે દાદાએ કહ્યું, અખિલ, તું સવારે આઠ વાગ્યે સ્કૂલે ગયો, સાડા બારે પાછો આવ્યો, એકથી અઢી સિનેમાની લાઈનમાં ઊભો રહ્યો. એના કરતાં રોજ તારે મને એકથી અઢી વાગ્યા સુધી મારું કામ ટાઈપ કરી આપવું પડશે. હું તને એના પૈસા આપીશ. અખિલ ના પાડી દેત, પણ દાદાની લોટરી. બીજે દિવસે દાદાએ જૂનું ટાઈપરાઇટર આણ્યું. એક જૂના પુસ્તકમાંથી એને ટાઈપ કરવાનું દાદાએ સોંપ્યું. અખિલ જે વિવિધ લેખો ટાઈપ કરતો હતો એમાં ઘણું બધું વૈવિધ્ય હતું. નાની નાની જ્ઞાનની, ગમ્મતની, સદુપદેશની વાતો હતી. દાદાએ બધી વાર્તાઓ ટાઈપ કરાવી. તેની નાની નાની પુસ્તિકાઓ બનાવીને આ એકવાર તે પોટલું બાંધી લઈ ગયા. અખિલને મહેનતાણાના પૈસા તો મળ્યા, પણ જોડે બીજી પણ એક વાત બની. ટાઈપ કરતા અખિલ વાંચનના રંગે રંગાયો. રમાબહેન રોજ રોજ વળતા ત્યારે માંડ ચોપડી ઝાલી ભણવા બેસતો. અખિલ હવે દાદાની સાથે લાઇબ્રેરીમાં ટહેલવા લાગ્યો. પુસ્તકો મિત્રો બન્યા, પણ દાદાજીએ જો લોટરીના પૈસાનો વેપાર કરવા માંડ્યો તો એ વેપારી તરીકે પણ પાક્કા અને ગણતરીબાજ નીકળ્યા. એસએસસી પાસ થઈ નીલિમાએ કોલેજની ફીના પૈસા દાદા આગળ માંગ્યા. ત્યારે દાદાએ ડોકું ધૂણાવી કહ્યું, એમ હું પૈસા ન આપું, હું તો રહ્યો વેપારી, મારે તો મૂડી પર વ્યાજ જોઈએ. નીલિમા કંઈ સમજી નહીં. દાદાએ કહ્યું, જો મારું વ્યાજ એટલે એમ કહું, હું તને ફીના અડધા પૈસા આપું, અડધા તારે લાવવાના. પણ હું ક્યાંથી પૈસા લાવું? આજકાલ એસએસસી પાસને નોકરી પણ કોણ આપે? નીલિમાએ મોઢું ચડાવી કહ્યું, જો દીકરી, મેં ક્યાં નોકરી કરવાનું કહ્યું? નોકરી મેળવવાની આશામાં ઘેરી બેસી રહેવા કરતાં હાથ પગ હલાવી નોકરી શોધી કાઢો. પણ ક્યાંથી ખોળી કાઢવું? આપણા બિલ્ડિંગમાં ત્રીજે માળે જ્યોતિબેન રહે છે. છોકરાને અંગ્રેજી શીખવનાર કોઈ એમને જોઈએ છીએ. તું સાંજના તપાસ કરજે. પણ નીલિમાને સંકોચ થયો. એણે ડોકું ધૂણાવી ના પાડી. દાદાએ એને કહ્યું, જો નીલિમા, ધારો કે આપણે સોનીને ત્યાં જઈએ, જઈને કહીએ સોની સોનું દે, તો કાં સોની સોનું દે, કાં ના પાડે. એમ દુનિયામાં કામ શોધવાનું. જ ના હોય તો ના પાડે, કંઈ ફાંસી તો નહીં આપે ને? નીલિમા દાદાજી પાસેથી સાહસ અને જોમના પાઠ શીખી. નીલિમાને મહિને પાંચસો રૂપિયાનું ટ્યુશન મળ્યું. જ્યોતિબહેને તો ના પાડી, પણ એમણે એમની બહેનને ત્યાં નીલિમાને મોકલી. હવે સહુ દાદાને ઓળખતા થયા. રમાબહેને પણ છાપામાં ટચુકડી જાહેર ખબર છપાવી. અપરિણીત પુરુષોને ઓફિસના ભાણા પહોંચતા કરવાની. બે ત્રણ પુરુષોએ જવાબ આપ્યો ને રમાબહેન ઘર બેઠા પાંચસો રૂપિયા રળતા થઈ ગયા. પાંચ લાખનું તેજ સહુની આંખોમાં અંજાઈ ગયું, પણ એ તેજે આંખો આંધળી કરવાને બદલે નવી દ્રષ્ટિ આપી. મહિનાને અંતે જે ઘરમાં તાણ, કકળાટ ને પરસ્પર દ્વેષ હતા ત્યાં સુખ, શાંતિ ને સ્વસ્થતા પ્રસર્યા. ને પછી દાદા એક દિવસ અવસાન પામ્યા. કાળી પેટીમાંથી દાદાની પાસબુક મળી આવી. દાદાએ મૂકેલા પાંચ લાખનું આજ સુધીનું વ્યાજ એમાં જમા હતું. ઉધાર બાજુ ઇન્કમ ટેક્સ, છોકરાઓની ફીના પૈસા અને બીજી પરચુરણ રકમો. પાસબુક પર એક ચિઠ્ઠી ટાંકણીથી ભરાવેલી હતી. ચિરંજીવી સુરેશ.
આ દેહનો ઝાઝો ભરોસો નથી, એટલે તમને મારો બધો જ વારસો આપી જાઉં તે પહેલાં બે ત્રણ વાત કરી લો. લોટરીનું ઇનામ લાગ્યું ત્યારે મારા મને પડકાર કર્યો, અલિયા, પુરુષાર્થ વગરની આ કમાણી તને પચશે ખરી? આ લોટરીના ઇનામની રકમમાંથી બિચારા કેટલા કેટલા મજૂરો, ગરીબો અને દુખીઓના પસીનો વહ્યો હશે. ત્યારથી મેં નક્કી કર્યું, દેનારાએ ભલે દીધું, પણ એણે જે વિશ્વાસથી દીધું તેને લાયક થવું. પ્રારબ્ધ ફળ્યું, પણ પુરુષાર્થથી નક્કર ધરતી વગર એના ફળ ઝાઝો વખત નહીં ટકે. એટલે જ મેં તમને કામની મીઠાશ સમજાવી. જીવતરની જરૂરિયાતો સ્વમાન અને સ્વપ્રયત્નથી રળી ખાવાની ટેવ પાડી. ને હું નવરો નહોતો બેસી રહેતો. રસ્તે રઝળતા છોકરાઓ માટે એક નાનકડી નિશાળ ખોલી, નહીંતર ઉપરવાળાનું ઋણ શી રીતે ફેડું? આ નિશાળમાં ભિખારીઓ, ચોરો, રજડુ છોકરાઓ આવતા. એમને મેં લખતા વાંચતા શીખવ્યું, સંસ્કાર આપ્યા. થોડા છોકરાઓ ભણ્યા, થોડા ભાગી ગયા, થોડા મોટી શાળામાં ગયા. મારી સફળતાનો હિસાબ તો એ રાખે જ છે. મારે તો કામ કર્યાનો સંતોષ લેવો હતો. તમે મારો વારસો સંભાળો ત્યારે આટલું સાથે યાદ રાખજો, જેણે આપ્યું છે તે ઉપરવાળાની આંખો સહસ્ત્ર છે, જ્યારે આપણા હાથની તો બે જ છે. સહસ્ત્ર આંખોના અમીધારા આપણા હાથ ઉપર વરસી રહો. દાદાના આશીર્વાદ. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમને સપોર્ટ આપજો. આભાર.